અમદાવાદમાં થયેલ પ્લેન દુર્ઘટનામાં બોડેલીની નેન્સી પટેલનો પણ સમાવેશ. બોડેલીના ગંગાનગર સોસાયટીમાં રહેતા નેન્સી પટેલના વડોદરા થયા હતા લગ્ન. નેન્સી પટેલ પોતાના દીકરાને મૂકવા એક સપ્તાહ માટે આવ્યા હતા ભારત. દીકરીને મૂકી અને પરત જતા પ્લેન થયું દુર્ઘટનાગ્રસ્ત. બોડેલીની દીકરી નેન્સી પટેલના પરિવારજનો પહોંચ્યા અમદાવાદ. સમગ્ર બોડેલી પંથકમાં આ સમાચારને લઈને શોકની લાગણી પ્રસરી ઉઠી છે. ઇમરાન મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.
મારા મિત્ર અને મારા સોસાયટીમાં જ રહેતા દિલીપભાઈની દીકરી આ પ્લેનમાં હતી અને એના સગડ મેળવવા માટે અત્યારે એમનો પરિવાર ત્યાં ગયેલો છે અને આ દુઃખદ ઘટનાની અંદર એ ક્ષેમ કુશળ હોય એવી આશા રાખું છું. એ બરોડા ખાતે એનું મેરેજ કરવામાં આવ્યું હતું. મેરેજ પછી એ લોકો લંડન મૂવ થયા હતા અને ત્યાં એને દીકરી હતી નાની, એ દીકરીને અહીંયા મૂકવા માટે આવી હતી એની સાસરીમાં અને એક વીક માટે આવી હતી ને કંઈક આજે અહીંયાથી પરત જવા નીકળી હતી અને આ દુર્ઘટનામાં એ વિમાનમાં હતી.